વૈષ્ણવ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ કેમ કરે છે? શું કામ આ વ્યવહાર થાય છે? તો ભગવાન ગીતાજીમાં સ્પષ્ટ આજ્ઞા કરે છે, ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશેર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયા. આપણા હૃદયમાં કયા કૃષ્ણ બિરાજે છે ખબર છે? તમે બ્રહ્મ સંબંધ લ્યો, શ્રી ગોવર્ધન ધરને શરણે જાઓ, શ્રી મહાપ્રભુજીના ચરણનો આશ્રય કરો, એટલે મહાપ્રભુજીના હૃદયમાં વિરાજમાન જે પુષ્ટિ સ્વરૂપ પુષ્ટિ પ્રભુ છે એ પરબ્રહ્મ તમારા હૃદયમાં વિરાજમાન થાય છે. ઈશ્વર રૂપે તો પ્રાણી માત્ર હૃદયમાં છે, પણ કૃપા કરવા માટે જો કોઈના હૃદયમાં બિરાજતા હોય તો એ ખાલી આપણા લોકોના હૃદયમાં જ બિરાજે છે, બાકીનાઓને નહીં. સાફ ચેલેન્જ છે અમારો. બોલો, જોયા ને ભગવાનના કેટલા અલગ અલગ સ્વરૂપ છે. ગદા લઈને આવે તો સામા આપ ગદા લઈને ઉતરે. શાલ્વ સાથે યુદ્ધ કર્યા અને ઓલા પૌંડ્રક સાથે ને બધા સાથે જેવો વ્યવહાર કર્યો સામે એવો કરીને બતાવે. અહીં પ્રભુ કૃપા કરવા માટે જ પધાર્યા છે ને એના માટે જ હૃદયમાં બિરાજે છે. એટલે જ્યારે વૈષ્ણવ વૈષ્ણવ મળે તો મોઢેથી તમારા હૃદયમાં વિરાજમાન જે પુષ્ટિ, જે કૃપા કરે છે એવા પ્રભુનો જય જયકાર થાવ. અને એ પ્રભુને ધારણ કરીને તમે વૈષ્ણવ સ્વરૂપો છો એટલે તમને નમસ્કાર. વૈષ્ણવ સ્વરૂપને આપણે હાથ જોડીએ અને મોઢાથી એના હૃદયમાં વિરાજમાન ભગવાનની જય જયકાર બોલાવી છે. એટલે આપણે વૈષ્ણવ વૈષ્ણવ પરસ્પર જય શ્રી કૃષ્ણ કરીએ. ત્યારે ગુરુ રેવ બ્રહ્મ, એટલે ભગવાન જ ગુરુ, ગુરુ રેવ ભગવાન, ભગવાન એવ ગુરુ. મહાપ્રભુજી સુબોધિનીજીમાં આજ્ઞા કરે છે. અને ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. હવે સાક્ષાત જ્યારે ભગવાન માનીને એમની તમે ભક્તિ કરી રહ્યા છો ત્યારે આવીને વૈષ્ણવ વાળો વ્યવહાર ત્યાં થાય નહીં, શિષ્ય શિષ્ય સાથે કરે તે વ્યવહાર ન થાય, એટલે ત્યાં dandvat પ્રણામ કહેવામાં આવે છે. અને સાષ્ટાંગ dandvat ઓરસા શિરસા દ્રષ્ટ્યા મનસા વચસા તથા. હવે ફોનમાં કરવું તો જો આ વચસા તથા કહ્યું, ઘણીવાર તમે આમ dandvat કરો ત્યારે આમ ન બોલો જે dandvat, ખાલી dandvat કરો. પણ નિયમ એવો છે કે ત્યારે બોલવું જોઈએ. પણ એ દંડવતને આપણે ફોનમાં ટ્રાન્સફર કરી દીધી છે વૈષ્ણવોએ.
રૂબરૂ મળે ને ત્યારે ખાલી આમ માથું નીચું કરીને dandvat કરી લઈએ, બોલે નહીં. ઘણા બોલે જોજો, ઘણા સમય મળે જે જે dandvat પ્રણામ કરીને બોલીને dandvat કરે, આ સાચો પ્રકાર છે. પણ એને આપણે ધીમે ધીમે ફોનમાં જ ઠપ્પો મારી દીધો, પત્ર લખવો હોય ત્યારે. હવે તો કેવો આનંદ થઈ ગયો, ફટ સવારના ઉઠો ને અડધી નિંદરમાં dandvat લખીને સેન્ડ કરી નાખો, પછી આશીર્વાદ આવે ત્યારે ભલું, બીજું શું. સાવ સહેલું વાતાવરણ બધું, એટલો હળવો થઈ ગયો વાતાવરણ. અડધી નિંદરમાં પૂરું ધ્યાન ન હોય dandvat મોકલી દે. મનસા વચસા તથા જાનુભ્યામ, આ એને સંસ્કૃત સાહિત્યમાં જાનુ, ઉરુ, આ બધા શબ્દો એને કહે છે. ઉરુ તદસ્ય યદ્વૈશ્ય, એટલે આ અને આ. કર પાદાભ્યામ પ્રણામો અષ્ટાંગ કથ્યતે. આ આઠ અંગ જોડાય ત્યારે પ્રણામ એટલે કે અષ્ટાંગ dandvat તૈયાર થાય છે આખી. પ્રણિપાત કેને કહેવાય? સંપૂર્ણ ઝૂકી જવું, સાષ્ટાંગ dandvat કરવા. પરિપ્રશ્નેન સેવયા, પેલા ગુરુને નમસ્કાર કરો, પછી પરિપ્રશ્ન. એક આપણે કોકની પરીક્ષા લેવા માટે, બોલ આનું શું મતલબ થાય, સામેવાળાની પરીક્ષા લેવા માટે જે પ્રશ્ન પૂછવામાં આવે તે, અને રિયલી જાણવા માટે જે પ્રશ્ન પૂછવામાં આવે તે છે ને. બે ગતિ પ્રશ્ન પૂછવાની બે પ્રકારની વ્યવસ્થા છે, બે પ્રકાર એના બતાવવામાં આવ્યા છે. તો ભગવાન કહે છે અર્જુન તું શીખ કે પરિપ્રશ્ન કરવો. જે ખબર હોય તે ન પૂછો, ન ખબર હોય તે પૂછો અને વિનમ્રતાથી પૂછો. આને પરિપ્રશ્ન કહેવાય.
ગુરુ શિષ્યની એટલી વાતો, બધા પ્રસંગો કહેલા છે. ગુરુની વિશેષતાઓ એ પાછા પ્રશ્ન પૂછે શિષ્યને કે તું કાંઈ સમજ્યો કે નહીં, તું જાણ્યો કે નહીં, તે આગળ વધ્યો કે નહીં. કહેવાય છે ને ઓલો એક પ્રસંગ કે ફિલોસોફીનો પીરિયડ ચાલતો હતો, એટલે દર્શનનો, એમાં ગુરુએ બ્રહ્મ સત્ય બ્રહ્મ સત્ય ઉપર આખો એક કલાકનો લેક્ચર આપ્યો. શિષ્યો સામે બધા બિલકુલ ધ્યાન નતા દેતા. પછી છેલ્લે પૂછ્યું શિષ્યોને કે તમે કાંઈ શીખા, કાંઈ સમજ્યા? કે હા, અમે બધી વાત બરાબર સમજી ગયા છીએ, આપ ભણાવો છો તે સત્ય છે, પણ આપ એમ માની રહ્યા છો કે અમે ભણી રહ્યા છીએ એ આપનો બ્રહ્મ છે. બ્રહ્મ સત્યની આ વ્યાખ્યા શીખા. કેટલો સીધો ખુલાસો, કાંઈ આખો પ્રવચન દેવાઈ ગયો એટલે ભાઈ શું સમજ્યા? કે અમે એક સમજ્યા કે તમે ભણાવો છો એ તો સત્ય છે, પણ અમે ભણી રહ્યા છીએ એવું તમે માનો છો એ તમારો ભ્રમ છે, બ્રહ્મની ભ્રમ છે. તો ધ્યાન દેજો, પરિપ્રશ્ન કેને કહેવાય? ગુરુ પૂછે તે પરિપ્રશ્ન નથી હોતો, તે શિષ્યની પરીક્ષા લેવા માટે પૂછવામાં આવે છે કે જેનો અધિકાર છે ગુરુને. ત્યારે શિષ્ય જે પ્રશ્ન પૂછે તે પરિપ્રશ્ન હોવો જોઈએ, તો એ શિષ્ય ગુરુની કૃપાનો ભાગીદાર બને છે. અને ત્રીજો પ્રકાર સેવયા, ગુરુની સેવા કરો.